મુખ્યમંત્રી bhupendra patel પાસે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું છે અને તેમની સરકારના ધારાસભ્ય જે કડીના છે karshan solankiએ તેમના મત વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું જે વેચાણ થઈ રહ્યું છે તેવો દાવો કર્યો છે. ત્યારબાદ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે શું કોઈ વહીવટદારથી કડીનું પોલીસ સ્ટેશન ચાલી રહ્યું છે અને આ મામલે રાજનીતિ પણ ગરમાઈ છે અને આમ આદમી પાર્ટીએ પણ આકરી પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel શાલીન અને સૌમ્ય સ્વભાવના છે અને તેમના ધારાસભ્ય છે karshan solanki, જે કડી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. તેમને પણ એકસો આઠના હુલામણા નામથી ત્યાં સ્થાનિક લોકો ઓળખી રહ્યા છે. આ ધારાસભ્યએ કંટાળીને તેમના મત વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનના અને જિલ્લા પોલીસ વડાના અધિકારીઓને મળવું પડે છે અને કહેવું પડે છે કે તેમના વિસ્તારમાં જે દારૂના ધંધા ચાલી રહ્યા છે તે બંધ કરાવો. આ તેમના દાવા બાદ કડીની પોલીસ અને જિલ્લાની એજન્સીઓ દોડતી થઈ છે અને આ મામલે કડી પોલીસે ચોરાણું લીટરનો દેશી દારૂ પકડ્યો છે અને આ મામલે કાર્યવાહી પણ કરી છે. હવે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે isudan gadhavi, તેમને એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે કડી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ સવાલો ઊભા કર્યા છે કે તેમના મત વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આ મામલે જે પ્રદેશ પ્રમુખ છે isudan gadhavi, તેમણે પણ આકરી પ્રતિક્રિયા આપી છે અને આ મામલે bhupendra patel અને harsh sanghviને પણ કઠેડામાં તેમણે ઊભા કરી દીધા છે. સૌપ્રથમ તો તેમની પ્રતિક્રિયા આપ સાંભળી લો.
તમે જુઓ, ભાજપના ધારાસભ્યો, ચાલુ ધારાસભ્યો એવું કહે છે ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ગુજરાતમાં બેફામપણે દારૂકાંડ થાય છે. આઠથી દસ હજાર કરોડ રૂપિયો ભાજપના નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ દારૂ મામલે વર્ષે કમાતા હોય એવી આશંકા છે. બેફામપણે દારૂ વેચાય છે, છતાં એમણે ધારાસભ્યોએ કીધું છતાંય ગૃહમંત્રીએ કોઈ જવાબ આપ્યો નથી. ગૃહમંત્રીએ એની રજૂઆત સાંભળી નથી. ચાલુ ભાજપના ધારાસભ્યને પોલીસ અધિકારી એવું કહે છે કે તમે લેખિતમાં આપો, તો પગાર તો પોલીસ અધિકારી લે છે અને ધારાસભ્યની જવાબદારી નથી કે દારૂના અડ્ડાઓ શોધીને પોલીસ ખાતાને લઈ જાય, આ તો પોલીસની જવાબદારી છે. એનો અર્થ એ થયો કે મુખ્યમંત્રી જાણે છે, ગૃહમંત્રી જાણે છે કે દારૂના અડ્ડા ચાલે છે, ગાંધીનગરથી માત્ર ત્રીસ કિલોમીટરના રેન્જમાં જ ચાલુ છે, એવો પણ એમણે આક્ષેપ કર્યો છે.
આમ કડી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે karshan solanki, તેમના આરોપ બાદ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે શું કડીનું પોલીસ સ્ટેશન છે તે વહીવટદારના ઇશારે ચાલી રહ્યું છે, સાથે કોઈ પાંચ જણને પંજો છે તે આ પોલીસ સ્ટેશન પર કબજો જમાઈ દીધેલો છે. તે સવાલો ઘણા બધા ઊભા કરી રહ્યા છે. કેમ કે લોકસભાની ચૂંટણી પતીને ત્યારબાદ આ ધારાસભ્ય સવાલો ઊભા કરી રહ્યા છે કે દારૂ બંધ નથી થતું. કડીની પોલીસ છે તે આ મામલે કાર્યવાહી કરતી હાલ દેખાઈ રહી છે, પરંતુ જો કડીની પોલીસ કાર્યવાહી નથી કરતી તો જિલ્લાની જે એજન્સી હોય છે એલસીબી કે એસઓજી તે પણ કાર્યવાહી કરી શકે છે. તો શું એલસીબી અને એસઓજી કડી નહીં આવતી હોય? શું તેમના ધ્યાને આ વાત નહીં આવતી હોય? આ સવાલો karshan solanki જે ભારતીય જનતા પાર્ટીના એકસો છપ્પનની સરકારના ધારાસભ્ય છે તેમના આરોપ બાદ ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.